નમસ્કાર, સત્યપુંજમાં આપનું સ્વાગત છે. હું છું લવજી ખસિયા. મહુવામાં જનતા પ્લોટમાં 2 દિવસ પહેલાં થયેલી અથડામણ હત્યામાં પલટાઈ છે. મહુવામાં જનતા પ્લોટ વિસ્તારમાં 2 દિવસ પહેલાં એક જૂથ અથડામણ થઈ હતી, જેમાં ઘાયલ થયેલ એક મહિલાનું સારવાર દરમિયાન મોત નીપજેલ છે. જયાબેન રાજુભાઈ બારૈયા નામની મહિલાનું મોત થતાં અથડામણ હત્યાના ગુનામાં ફેરવાઈ છે. મૃત્યુ પામેલ મહિલાને પોસ્ટમોર્ટમ માટે ભાવનગર પીએમ રૂમમાં ખસેડવામાં આવ્યા છે. વધુ પોલીસ તપાસ હાથ ધરાઈ છે.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ. આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.